નખરાળો મારો વીર નાનો ને નીંદરાણો, જાજી જોખમ વાળો માણારા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે મિત્રો કે આખી સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, જેમાં અત્યારે જે તમે ગઢવીની દીકરી જોઈ રહ્યા છો, આ બેન સાહેબ કે સોશિયલ મીડિયાની દુનિયામાં બેને ખરેખર દુનિયા હલાવી નાખી છે. આટલા દિવસ સુધી આપણે જોયું છે કે સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ કલાકારો આવતા હોય છે, પણ સાહેબ જ્યારે ગઢવીની દીકરીની વાત કરવામાં આવે ત્યારે સાહેબ વાત જ ન પૂછાય. આ બેન જોઈ રહ્યા છો, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. આ ગીતથી આ બેને આખું સોશિયલ મીડિયા હલાવી નાખ્યું હતું. અને જ્યાં લગીન જુઓ સાહેબ, આપણે રિક્ષાની અંદર જોઈએ, સકડાની અંદર જોઈએ કે ભલે જીપની અંદર જોઈએ, તો આ એક જ ગીત સંભળાતું હતું મિત્રોને, બહુ ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું. પણ અત્યારે એ ગીત ઓછું ચાલે છે, પણ બેનના નવા ગીતો અત્યારે ટ્રેન્ડિંગમાં આવી રહ્યા છે. તો અત્યારે બેને એક સરસ મજાનું ગીત ગાવ્યું છે. આ ગીત તમને આગળ આખું સંભળાવશું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, કેમ કે વિડીયો તમે જોશો તો તમને સાંભળવા મળશે ભાઈ કે આખરે કેવું ગીત છે. તો ચાલો સૌથી પહેલાં બેનનો વિડીયો જોઈ લો અને બેનનો વિડીયો બતાવજો ને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર બેનનો અવાજ કેવો છે ભાઈ. કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા મારા વાલા. તો ચાલો સૌથી પહેલાં બેનનો તમે આ વિડીયો જોઈ લો.
નાનો ને નખરાળો મારો વીર નાનો ને નીંદરાણો, જાજી જોખમ વાળો માણારા. વીરાની જાન હાલી રે બાજારી, વીરની જાન હાલી રે બાજારી, કિયા વેવાઈ પોખે માણારા.